હવે મિત્ર, હું શું કરી રહ્યો છું એ તમે જોજો કે હવે હું જામનગર નીકળવા માટે જાઉં છું અને અહીંયા હું શું કોમેન્ટ કરીશ એ તમને બતાવી દઈશ. આઈ એમ manu mojilo કુરકુર. એવો જામનગર રોડ છે, આ જામનગર રોડ છે, રોડ ઉપર આવી ગયો છું અને અહીંયા હું મેં જરાક ઇન્ટર પાડ્યું છે પેશાબ પાણી કરવા માટે.
有人，
दांत काटेगा नहीं, ये मैं नाश्ता करके इधर आ जा हूँ। हिंदी में थोड़ा थोड़ा आता है, थोड़ा थोड़ा सिगरेट चल है। देखो ये धरोल की बाजार है। I am manu mojilo. અરે આપ અહીંયાથી જ આયા કાકા, ધ્રોલમાંથી અંદરથી આયા. શું કે કાકા? અરે આ કાકા આટો ફરીને આવ્યો તો ધ્રોલની બજાર ભૂલી ગયો. તો આમાં શું કરું? આમાં હું આગળ વધીશ એવું મને લાગતું નથી. લગભગ મારું ધોળું થઈ જાય. ગ્રાહકો આવી જાય તો આવી જાય. સંતોષ વડાપાવની સામે ઊભો છે. આઈ એમ જો મનુભાઈ મોજીલો આજે આવી ગયો છે ધ્રોલની બજારમાં. આઈ એમ ધ્રોલ ધમાકા.
有人，
ચાલો હવે હું જામનગર એન્ટર થાઉં છું, કારણ કે હવે મારી કિસ્મતની બાજી ખુલે કે ન ખુલે ભાઈ, પણ આજથી મારું નામ રાખ્યું છે મનુ ગિરધારી.
有人，
કેમ છે ભાઈ? જો જો, એક તમે મજીરા વગાડી દઉં. ચાલો એક ઝલક બતાવી દઉં. ચાલો હું તમને એક જરાક ભટકતે ભટકતે ન જાને કહાં તે મોહન તેરે ગલે રે લગાએ આ. ચાલો મિત્રો, હવે હું જામનગરમાં પહોંચી ગયો છું અને જામનગરની અંદર એન્ટર થઈ ગયો છું. માટે હવે હું જામનગરથી મારી ઓફિસમાં જાઉં છું અને અહીંયા શું કરવું એ તમને બતાવીશ. ચાલો, આઈ એમ manu mojilo.
有人。
હે તો એને ચા બાનું કઈ મને તારે એમ તો કહેવાય કે હાલો ચા પીવા જ આવી છે. હું આ જામનગરની બજારમાં આવ્યો છું, પણ મને પટાવાળો હાથી રાખ્યો છે. હું ભાઈ ધીરુભાઈ અંબાણી છું, હું એસઆરનો માલિક છું. ચાલો મારી સાથે આગળ આપણે જરાક વધી શું કાંઈ નાસ્તા પાણી થાય એવું હે કાયમ પછી પૂછશું. ચાલો જાતા હે ને, ચાલો. હાલો ભાઈ, હું જામનગર બજારમાં ત્રણ દરવાજામાં પહોંચી ગયો છું અને જોઈ લ્યો. હવે આઈ એમ manu mojilo. જો પછી હું મારા રેકોર્ડિંગ બધા તમને બતાવું છું. આગળ જો વાહનનો સઠારો થઈ અને બજાર વિશેષ ચાલી રહ્યો. જો આઈ એમ manu mojilo Jio DJ કઢાવો કાટ જોતા તો અહીંયા મળી જાય. જાના કહા મરના યહાં તે સિવા જાના કહા. જો હું જામનગર ગયો ત્યારે તમને બધાને મોજ કરાવતો ગયો અને મોજ કરાવી છે. અને હવે હું નીકળ્યો છું તોય તમને મોજ કરાવતો જાય અને ગાડીની અંદર એ મારી મોજ જોવા તમને મળશે. જોવો કેવી મોજ કરું છું. આઈ એમ manu mojilo. હા હા મોજ હા હા. હલો ભાઈઓ, હવે હું ઘરથી નીકળી અને મા મેલડીના દર્શન કરવા જાઉં છું. અને આ મેલડી જેને કહેવામાં આવે છે કે ખુખાર મેલડી છે. કામ તમે કયો ને ધાયરા કામ કરે એ આ મેલડી છે. તો માટે હું દર્શન કરવા જાઉં છું મા મેલડીના. જોવો મેલડી માના દર્શન કરાવું. આઈ એમ manu mojilo. ચાલો.
હાલો ભાઈ, હવે અહીંયા મેલડીમાના દર્શન કરાયા અને આપણે બધાએ દર્શન કર્યા, તમે જોઈ લેજો. અને હવે પછી અહીંયાથી આપણે એન્ડ કરશી અને હવે હું પણ બીજા બ્લોગ બનાવીશ, ત્યાં તમને હું પાછું બતાવીશ. તો અહીંયાથી હવે આપણે ગુડ બાય.